અરવલ્લી જિલ્લાના મજૂર એસોસિએશન દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. છેલ્લા કેટલાય સમયથી નકલી સિંચાઈ વિભાગ કચેરીનો મામલો હજી પણ બંધ કવરની અંદર બંધ બારણે હોય ત્યારે અરવલ્લી જિલ્લાના મજદૂર સંગઠન દ્વારા હોદ્દેદારોએ જિલ્લા વિકાસ અધિકારી તેમજ સિંચાઈ વિભાગના અધિકારીઓને લેખિત રજૂઆત કરી છે. મીડિયા સમક્ષ નિવેદન આપતા નાગરિકોએ જણાવ્યું હતું કે ચાર પાંચ વર્ષથી સિંચાઈ વિભાગ દ્વારા કોઈ પણ કામ કરવામાં આવતા નથી. તેઓના લાગતા વળગતાઓને કામ આપી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવે છે. મજૂરી પર નભતા પરિવારો બેરોજગાર બન્યા છે, ત્યારે આવનાર દિવસોમાં જો આ કામ આપવામાં નહીં આવે તો સિંચાઈ વિભાગ કચેરી ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, vatsalyamsamachar.
છેલ્લા બે હજાર એકવીસથી અમારી મંડળીના મેઘરજ તાલુકાની મંડળીમાં કોઈ પણ કામ હજુ સુધી મળ્યા નથી. તે કામો માટે અમે રજૂઆત કરવા માટે માન્ય શ્રી ડીડીઓ સાહેબના ત્યાં આવ્યા હતા આજે રજૂઆત કરવા માટે. અને છેલ્લા એક વર્ષથી ટ્રાઇબલના કામો જે આવેલા છે તેની પણ સિંચાઈ દ્વારા હજુ એજન્સી કરવામાં આવતી નથી. એ અંગે અમે માન્ય સાહેબશ્રી જોડે રજૂઆત કરી છે અને અમને યોગ્ય ન્યાય મળશે એવી અમને ખાતરી છે.